ભાઈઓ, આજે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સોમવાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીના આજે શ્રી ગણેશાઈ થયા છે અને ભાવ પણ આપણને સારા એવા જોવા મળી રહ્યા છે. આઠસોથી માંડી અને નવસો હજાર રૂપિયા સુધીના આપણને નવી મગફળીના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે. આજે નવી મગફળીમાં શ્રી ગણેશાઈ થયા છે.
સાતસો સાતસો ને આઠ રૂપિયા, સાતસો ને આઠ રૂપિયા આઠ બોલો, આઠસો ને આઠ રૂપિયા આઠ છે ભાઈ કોઈ, સાતસો ને આઠ રૂપિયા આઠ, સાતસો ને આઠ, નવ, દસ, સાતસો ને દસ રૂપિયા દસ બોલો, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, તોતેર, સાતસો ચોતેર રૂપિયા ચોતેર બોલો, આઠસો ચોતેર રૂપિયા સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણપચાસ, એકાણું, બાણું, ત્રાણું, આઠસો બે, ચારસો આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, ત્રીસ, આઠસો ત્રીસ, પાંત્રીસ બોલો, આઠસો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, ચોપન, પચાસ, પંચાવન, સાત, આઠસો ને પંચાવન રૂપિયા પંચાવન બોલો, આઠસો પંચાવન, છપ્પન છપ્પન રૂપિયા, આઠસો ને છપ્પન રૂપિયા છપ્પન છે ભાઈ કોઈ, આઠસો છપ્પન રૂપિયા છપ્પન છે ભાઈ કોઈ, આઠસો છપ્પન બોલો કોઈને, સત્તાવન, આઠસો સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, અડસઠ, અડસઠ, આઠસો ને અડસઠ રૂપિયા અડસઠ બોલો, આઠસો ને અડસઠ રૂપિયા અડસઠ બોલો, ઓગણસિત્તેર, નવજીવન ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, અઠ્યોતેર, આઠસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલો, આઠસો અઠ્યોતેર છે ભાઈ કોઈ, આઠસો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર, અઠ્યોતેર ને ત્રણ વાર નવજીવન, આઠસો અઠ્યોતેર.
છપ્પન નાખો, છપ્પન.
જોવાનું ન હોય. આનો બગડો કર્યો છે.
કેટલા થઈ ગયું?
આપણે તો ચારસો માં બેઠા જ છીએ, ચારસો. એમાં હું છે કઈ તમે નીકળો અહીંયા કુંડા તો પાછી લઈ ગયા ખેડૂત.
પાંચસો કરો, પાંચસો નો.
બસ એમ.
પાંચસો, પાંચસો રૂપિયા બોલો, પાંચસો રૂપિયા, પાંચસો છે ભાઈ કોઈ, પાંચસો રૂપિયા, પાંચસો,
એટલે ઓળાના પચાસ તો કિલોના ઓળાના છે.
હા, તો પણ નાખો નહીં, અડધા હું તોડી લ્યો ને.
પાંચસો, પાંચસો રૂપિયા બોલો, એકાવન, પાંચસો એકાવન રૂપિયા, એકાવન, બાવન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, પાંચસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલો, પાંચસો સિત્તેર રૂપિયા સિત્તેર છે ભાઈ કોઈ, પાંચસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલો, પાંચસો સિત્તેર, પાંચસો સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પાંચસો પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણપચાસ, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પચાસ, છસો, છસો રૂપિયા બોલો, છસો રૂપિયા, છસો બોલો, છસો રૂપિયા, છસો તમારા ભાઈ, છસો રૂપિયા બોલો, છસો રૂપિયા, એક, છસો, એક, બે, ચારસો, આઠ, નવ, દસ, અગિયાર, છસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલો, છસો અગિયાર રૂપિયા અગિયાર છે ભાઈ કોઈ, છસો અગિયાર રૂપિયા અગિયાર, બાર, છસો બાર, તેરસો પંદર, વીસ, એકવીસ, બાવીસો, પચીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, ચોપન, પચાસ, સાઠ, બાસઠ, સિત્તેર, છસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલો, છસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલો, છસો સિત્તેર રૂપિયા સિત્તેર, એકોતેર, છસો ને એકોતેર રૂપિયા એકોતેર બોલો, છસો છેલ્લે કહું, છસો એકોતેર રૂપિયા એકોતેર બોલો, છસો એકોતેર, બોતેર, બોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, છસો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલો, છસો અઠ્યોતેર, ઓગણએંસી, છસો ઓગણએંસી રૂપિયા બોલો, છસો ઓગણએંસી રૂપિયા ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, છસો એંસી, એકાસી, બાસી, ત્યાસી, છસો ત્યાસી ના છસો ત્યાસી રૂપિયા ત્યાસી બોલો, છસો ત્યાસી રૂપિયા ત્યાસી, ચોરાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી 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 રૂપિયા છસો અઠ્યાસી છસો ને અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલ છસો અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલ છસો અઠ્યાસી નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છસો ને પંચાણું રૂપિયા પંચાણું બોલ છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો એક બે ચારસો છ રૂપિયા નાસા સાતસો ને છ રૂપિયા છ બોલ સાતસો છ રૂપિયા છ સાત સાતસો ને સાત રૂપિયા સાત બોલ સાતસો ને સાત રૂપિયા સાત બોલ સાતસો ને સાત રૂપિયા સાત આઠ સાતસો આઠ રૂપિયા આઠ બોલ સાતસો આઠ ને ત્રણ વાર ભારત.
સારું છે દાદા. ઉભા રહેજો, સારું છે ભાઈ, સારું છે ભાઈ. ક્યાં છે હો આમાં?
આ કેટલા બોલ્યા? ત્રણસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એક હજાર અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલ એક ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ એક હજાર અડતાલીસ રૂપિયા અડતાલીસ છે ભાઈ કોઈ એક હજાર અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાણું બાવન ત્રેપન ચોપન પંચાવન એક હજાર ને પંચાવન રૂપિયા પંચાવન બોલ એક હજાર પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ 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 રૂપિયા નાસા એક હજાર અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ત્રણ વાર અબ્બાસ હોય એક હજાર અડસઠ. નવસો રૂપિયા નવસો છે ભાઈ નવસો રૂપિયા નવસો બોલો નવસો રૂપિયાનો એક નવસો એક પચીસ નવસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ નવસો અડતાલીસ રૂપિયા અડતાલીસ બોલો નવસો અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન નવસો બાવન રૂપિયા બાવન છે ભાઈ કોઈ નવસો બાવન રૂપિયા બાવન બોલો નવસો બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન નવસો અઠ્ઠાવન રૂપિયા બોલો નવસો અઠ્ઠાવન અઠ્ઠાવન ને ત્રણ વાર અબ્બાસ નવસો અઠ્ઠાવન નવસો અગિયાર નવસો અગિયાર નવસો અગિયાર રૂપિયા અગિયાર બોલ નવસો અગિયાર નવસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર નવસો ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર બોલ નવસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એક હજાર ને એક રૂપિયો એક હજાર ને એક બે એક હજાર ને બે રૂપિયા બે ભૈલા એક હજાર બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઠાવન અઢાર રૂપિયા એક હજાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક હજાર ત્રીસ રૂપિયા ત્રીસ છે ભાઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એક હજાર ને સાઠ રૂપિયા સાઠ બરોબર એક હજાર એકસઠ એકસઠ રૂપિયા એક હજાર એકસઠ એકસઠ ને ત્રણ વાર વિનાયક એક હજાર એકસઠ ચાર
હાલો, સારું છે. ત્રેપન ત્રેપન ત્રેપન. સાડી નવસો લઈ લો. એક હજાર ને એક કરો. હાલો, પૂછો હવે. મને ખબર જ હોય કે આવો હોય. નવસો મૂકો, નવસો. હાલો,
એક હજાર રૂપિયા હજાર બોલું એક હજાર રૂપિયા હજાર છે ભાઈ કોઈ એક હજાર રૂપિયા હજાર બોલું એક હજાર રૂપિયા એક એક હજાર હે
સાડી નવસો, સાડી નવસો
એક હજાર એકસો અગિયાર એક હજાર ને અગિયાર રૂપિયા અગિયાર બોલું એક હજાર અગિયાર રૂપિયા અગિયાર બાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એક હજાર છવ્વીસ અઠ્યાવીસ
તો અગિયાર. હાલો, ભલે આવો. એકવી
અરે બાબા, સારું છે આપણું, ચાલો.
એક હજાર અગિયાર રૂપિયા અઠ્યાવીસ બોલ એક હજાર અઠ્યાવીસ અઠ્યાવીસ બોલો ને ભાઈ એક હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એક હજાર હારી છે એક હજાર પચાસ એકાવન બાવન ચોપન
નહીં બોલે, પાંત્રીસ કરી નાખો.
સુપર કિંગ, ચાલો ભાઈ.
પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ એક હજાર ને પાસઠ રૂપિયા પાસઠ બોલ એક હજાર છાસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર આશા એક હજાર સિત્તેર સિત્તેર એકોતેર એક હજાર એકોતેર રૂપિયા એકોતેર ને ત્રણ વાર અબ્બાસ હોય એક હજાર એકોતેર અબ્બાસ હોય.
સારું છે, લેવું હોય તો સસ્તું જાય છે.
એમાં ઉતારવાનું કઈ મળે છે કે પાછું?
ના ના.
ના ના, ટીઆરપી તમારી ને ભાઈયાની બેની વધી ગઈ છો.
હાલો ઈભાઈ, હાલો.
ઊભા રહેજો ભાઈ, હાલો, સારું છે.
ના બાપા ના.
ના ના, છે જ તે.
નવસો ને એકવીસ મૂકો આને.
ખાલી સોશિયલ મીડિયા એક્ટિવ રહી.
નવસો ને એકવીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, ઉનત્રીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, એક હજાર, એક હજાર રૂપિયા,
એસી કરી નાખો એસી.
માધવનું છે, માધવનું.
હજાર બોલો એક હજાર રૂપિયા, હજાર બોલો એક હજાર રૂપિયા, હજાર, એક હજાર એક, બે, ચાર, છ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર,
હાલો ભાઈ, સારું છે.
વાહ દરબાર વાહ, ભાવ હું છે જોઈ લઉં.
ચૌદ, પંદર, પંદર રૂપિયા, એક હજાર પંદર, પંદર, એક હજાર પંદર એક હજાર પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એક હજાર એકવીસ રૂપિયા, એકવીસ બોલો એક હજાર એકવીસ રૂપિયા, એકવીસ બોલો ભાઈ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
ઊભા રહેજો, સારું છે ભાઈ, સારું છે ભાઈ શેઠ, હાલો. ઉભા રહેજો ભાઈ.
પાવર છે મીડિયામાં, હે મીડિયામાં પાવર છે.
પચીસ, ચોવીસ, અઠ્યાવીસ, એક હજાર અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ બોલો એક હજાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ત્રણ વાર અબ્બાસ ઓઇલ, એક હજાર અઠ્યાવીસ,
હાલો ભાઈ, સારું છે. આજે આ નવી નું છે ને તે બિલ.
કરી લો પચાસ
પચાસ, એક હજાર પચાસ,
અરે ભાઈ, એક હજાર પચાસ
એક હજાર પચાસ રૂપિયા, પચાસ બોલ, એક હજાર પચાસ રૂપિયા, પચાસ બોલ, હે એકાવન, એકોતેર, એક હજાર એકોતેર, બોતેર, અગિયારસો, અગિયારસો રૂપિયા બોલ, અગિયારસો રૂપિયા, અગિયારસો બોલ, અગિયારસો રૂપિયા છે ભાઈ કોઈ,
રૂપિયા રૂપિયા નો આવે, એકોતેર કરો, અગિયારસો કરો. હાલો
હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ.
અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો ને અગિયારસો રૂપિયા બોલ, અગિયારસો ને
ઉભા રહો, ઉભા રહો, ગુરુ આવ્યો, એક મિનિટ ઉભા રહો, ગુરુ આવ્યા. હાલો ગુરુ, સારું છે.
હાલો પાલો ભાઈ,
ત્રણ વાર દોકડી, અગિયારસો,
એક જ છે.
એકાણું, બાવન, ચોપન, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, ચોતેર, અઠ્યોતેર, ઓગણપચાસ, એકાણું, બાણું, ત્રાણું, હજાર, એક હજાર એક, બે, ચાર, છ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચાલીસ, એક હજાર ચાલીસ, બે ચાલીસ, એકતાલીસ, એકાવન, બાવન, સાઠ, એક હજાર સિત્તેર, બોતેર, પંચોતેર, એક હજાર પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણપચાસ, એકાણું, એક હજાર એકાણું, બે એકાણું બોલ, એક હજાર એકાણું, બે એકાણું છે ભાઈ કોઈ, એક હજાર એકાણું, બે એકાણું બોલ, એક હજાર એકાણું, એકાણું ત્રણ વાર સુંદર, એક હજાર એકાણું સુંદર રૂપિયા, હજાર બોલ, એક હજાર રૂપિયા, હજાર બોલ, એક હજાર રૂપિયા, હજાર
એક હજાર ને ચાલીસ લઈ બાવન સિત્તેર પંચોતેર.
ના, બેલેન્સ નથી એમાં.
છે ભાઈ કોઈ, એક હજાર રૂપિયા, હજાર બોલ, એક હજાર રૂપિયા, હજાર,
તમે નો
એક, એક હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એક હજાર ને સાત રૂપિયા, એક હજાર ને સાત રૂપિયા, સાત બોલો, એક હજાર સાત રૂપિયા, સાત છે ભાઈ કોઈ, એક હજાર સાત, સાત ને ત્રણ વાર અબ્બાસ ઓઇલ, એક હજાર સાત,
સારું છે ભાઈ. દાદા એક હજાર
એક હજાર
હાલો ભાઈ, મૂકો.
સાત,
છે એક હજાર ને સાત ઓલી ના છે, આના અગિયાર કરો.
નવસો પચાસ, એક હજાર ને સાત રૂપિયા, એક હજાર અગિયાર, ક્યાં હતા તો? એક હજાર અગિયાર રૂપિયા, અગિયાર બોલો, એક હજાર અગિયાર રૂપિયા, એક હજાર અગિયાર, બાર,
તમે ને તમે કહો કે ચારસો હું છે.
ઇબ્રાહિમભાઈ એમ તો શેતરાણા એક હજાર પચાસ રૂપિયા.
એક હજાર પચાસ, એક હજાર પચાસ રૂપિયા, પચાસ બોલ, એક હજાર પચાસ રૂપિયા, પચાસ છે ભાઈ કોઈ, એક હજાર પચાસ રૂપિયા, પચાસ, એકાવન, એક હજાર એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, એક હજાર સત્તાવન અને આશા, એક હજાર સત્તાવન, એક હજાર સત્તાવન, સત્તાવન ને ત્રણ વાર વિનાયક, એક હજાર સત્તાવન.